જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થીઓ. મિત્રો, હવે આપણે આજે જોવાના છીએ ખર્ચ સાથે સંલગ્ન સીમાંત ખર્ચ. અગાઉના સેશનમાં મિત્રો આપણે જોયું હતું સીમાંત આમદની અથવા સીમાંત આવક, એના જેવું જ છે. ખર્ચના સંદર્ભમાં આપણે કહીએ છીએ કે એક્સ વસ્તુના એકમોને ઉત્પાદન કરવાના વિધેયને આપણે ખર્ચ સી તરીકે રજૂ કરીશું. આની અંદર કોઈ સૂત્ર નથી, તમને સીધું જ સી આપેલું હશે, સીએક્સ પણ કહી શકાય અને ઘણીવાર. ત્યારબાદ આપણે જો ગઈકાલે વાત કરી અગાઉના સેશનમાં એ પ્રમાણે જો આપણે સીમાંત આમદની શોધવી હોય તો આમદનીના વિધેયનું એક્સની સાપેક્ષે વિકલન કરવાનું છે. એ જ રીતે અહીંયા આપણે એક્સની સાપેક્ષે વિકલન કરીશું ખર્ચના વિધેયનું, તો આપણને મળશે સીમાંત ખર્ચ. વ્યાખ્યાની દ્રષ્ટિએ કહીએ તો ઉત્પાદનમાં અલ્પ ફેરફાર કરવાથી ખર્ચમાં થતા ફેરફારને સીમાંત ખર્ચ કહે છે. જેમ આમદનીમાં આપણે કીધું હતું કે વેચાણમાં જે અલ્પ ફેરફાર કરીએ એના સંદર્ભમાં તમને જે આમદનીમાં ફેરફાર જોવા મળે તેને કહીએ છીએ સીમાંત આમદની, બરાબર? એટલે મિત્રો યાદ રાખવામાં સરળ છે, અઘરું નથી. પહેલો એકદમ સિમ્પલ દાખલો જોઈ લઈએ. વિભાગ સી નો વિધેય આપણને અહીંયા આપેલું છે મિત્રો. હવે આપણે માત્ર એ જે વિધેય છે એનું વિકલન કરીશું અને એને જ આપણે કહીએ છીએ આપણું સીમાંત ખર્ચ. એટલે કામગીરી ફરી એ જ પ્રકારની છે, બરાબર? સીમાંત ખર્ચ જેને આપણે કહીએ છીએ ડીસી બાય ડીએક્સ, એટલે કે જો લખવું હોય તો ડી બાય ડીએક્સ કરીને આપણે સાબિતી માટે જસ્ટ પહેલો દાખલો છે આજના સેશનનો, તો હું બતાવી દઉં તમને. અગાઉના સેશનમાં પણ આપણે આ પ્રક્રિયા કરી ચૂક્યા છીએ. કારક જ લગાડવાનો છે, જ્યાં અચળાંકનું કશું નથી કરતા. ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો બાર એક્સ સ્ક્વેરનું થશે ટુ એક્સ, ઝીરો પોઈન્ટ અઢાર એક્સનું વિકલન વન થાય, અચળાંકનું વિકલન શૂન્ય થાય. મિત્રો આ જ સીમાંત ખર્ચ થશે, બાર ગુણ્યા બે એટલે કે ચોવીસ. તો આપણો જે સુંદર મજાનું સીમાંત ખર્ચ જે છે એ તૈયાર થઈ ગયું છે, બરાબર? તો પ્રક્રિયા મિત્રો એ જ છે, ખાલી ત્યાં આમદનીનું વિધેય હતું, અહીંયા ખર્ચનું વિધેય છે. હવે ત્યારબાદ નેક્સ્ટ દાખલો છે, એની અંદર આ મુદ્દો ખાસ આવું સીમાંત આમદની માટે પણ પૂછી શકશે કે સો એકમોના ઉત્પાદન માટે સીમાંત ખર્ચ શોધો. એટલે કે આપણે સીમાંત ખર્ચ શોધીશું, ત્યારબાદ એમાં એક્સની જગ્યાએ જે તે કિંમત મૂકીશું. તો પ્રક્રિયા કરવાની શરૂઆત કરી દઈએ આપણે. વિધેય આપણને આપ્યું છે પચાસ વત્તા બે એક્સ વત્તા વર્ગમૂળમાં એક્સ. મિત્રો વર્ગમૂળમાં એક્સ આપેલું હોય તો આપણે એને ઘાતમાં ફેરવી દઈશું, x raise to one by two, તો વિકલન કરી શકાય ઇઝીલી. એટલે કે સીમાંત ખર્ચ ડીસી બાય ડીએક્સ, સીધું પચાસનું વિકલન હું કરીશ શૂન્ય, ત્યારબાદ બે એક્સ, એક્સનું વિકલન એક અને x raise to one by two છે તો one upon two x raise to one by two minus one, n x raise to n minus one પ્રમાણે, એટલે two plus one upon two x raise to minus one by two. જ્યારે પણ આવી માઇનસ ઘાત હોય મિત્રો એને નીચે ફેરવવાનું રહેશે, એટલે કે one upon two x raise to one by two. એટલે કે આપણે જો એને સીમાંત ખર્ચ એક્ઝેક્ટ કહી દેવું હોય તો પાછું ફેરવી દઈએ તો વન અપોન ટુ વર્ગમૂળમાં એક્સ. તો આ સીમાંત ખર્ચ તૈયાર થઈ ગયું.
હવે એમને કીધું છે કે સો એકમ માટે, એટલે કે એક્સ બરાબર સો મૂકતા અર્થઘટન પણ આમાં કરવાનું થશે. એટલે કે એક્સ બરાબર સો મૂકીએ તો સીમાંત ખર્ચ શું થશે? બે, એક્સ એક જ જગ્યાએ છે, બે પ્લસ વન અપોન બે વર્ગમૂળમાં એક્સ એટલે કે સો, બે પ્લસ વન અપોન બે વર્ગમૂળમાં સો એટલે એનું વર્ગમૂળ થશે દસ, એટલે two plus one upon twenty એટલે બે વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ એટલે બે પોઈન્ટ ઝીરો પાંચ, બરાબર. હવે મિત્રો સો મૂક્યા બાદ આપણને આ જવાબ મળે છે, તો એનું અર્થઘટન એકદમ સિમ્પલ થશે, યાદ રાખજો ખાસ, પૂછાય પરીક્ષામાં તો તમને આમાં એક માર્ક આપણો સિક્યોર થવો જોઈએ, બરાબર. સો એક કિંમત મૂકો તો એ એકસો એકમાં એકમ માટે નું ખર્ચ થશે રૂપિયા બે પોઈન્ટ ઝીરો પાંચ થાય. એટલે તમે જે કિંમત મૂકો એના અગાઉના એકમ માટેનું ખર્ચનું એ મૂલ્ય દર્શાવે છે, એ ખાસ આમાં ધ્યાન રાખજો અર્થઘટનમાં. બે સિમ્પલ દાખલા જોયા. ત્યાર પછી હવે એક સિમ્પલ પરંતુ આખો દાખલો મહત્તમ લઘુત્તમ વાળો જે આપણો હોય છે એ જ રીતના આપણી પ્રક્રિયા એ જ છે, વિકલન કરવાનું, ત્યારબાદ એક્સની જગ્યાએ સી જે વિકલન હોય એને શૂન્ય સાથે સરખાવો, સ્થિર બિંદુઓ મેળવો. એટલે કે પહેલું ડીસી બાય ડીએક્સ કરી લઈએ. આમાં હું ફરી વિધેય લખું છું એક હજાર વત્તા આઠ એક્સ. હવે જ્યારે પણ મિત્રો એક્સ નીચે હોય તો એને ઉપર લઈ જવાનો, એટલે એક્સને હું લખી દઉં છું માઇનસ વન કરીને, નીચે વર્ગમૂળ હોય તો x raise to minus one by two, એક હજારનું વિકલન શૂન્ય થશે, આઠ એમના એમ, એક્સનું વિકલન એક, પાંચ હજાર. હવે આમાં ફરી n x raise to n minus one, n એટલે માઇનસ વન છે, x raise to minus one minus one એટલે આઠ ઓછા પાંચ હજાર એક્સની માઇનસ બે ઘાત. આ ડીસી બાય ડીએક્સ આપણે દ્વિતીય કક્ષાનું વિકલન ફળ પણ મેળવવાનું થશે, પણ એ પહેલા આપણે સ્થિર બિંદુઓ મેળવી લઈએ. એટલે કે સ્થિર બિંદુઓ માટે આમાં એક્સ ક્યારે ઋણ ના હોય એ ધ્યાન રાખજો મિત્રો. ડીસી બાય ડીએક્સ શૂન્ય, એટલે કે આઠ માઇનસ પાંચ હજાર એક્સની માઇનસ બે ઘાત બરાબર શૂન્ય, અને બીજી બાજુ લઈ જઈએ એટલે કે આઠ બરાબર પાંચ હજાર એક્સની માઇનસ બે ઘાત. હવે એક્સ જોઈએ છે એટલે હું એ ઘાતને નીચે મોકલી દઈશ, એટલે કે એક્સની માઇનસ ઘાતમાંથી ફરી પ્લસ કન્વર્ટ કરી દઈએ. પ્લસ હોય નીચે ઘાત હોય ઉપર લઈ જઈએ તો માઇનસ થાય, હમણાં જોયું એમ ઉલટી પ્રક્રિયા કરીએ આપણે. એટલે એક્સ સ્ક્વેર બરાબર પાંચ હજાર ભાગ્યા આઠ, કેલ્ક્યુલેટરની જરૂર પડશે આપણને આની અંદર, પાંચ હજાર ભાગ્યા આઠ એટલે કે છસો પચીસ મળશે.
સામાન્ય રીતે એક્સની બે કિંમતો મળે, પ્લસ પચીસ અથવા માઇનસ પચીસ, પરંતુ આપણને અહીંયા ખબર છે કે એકમ ક્યારેય ઋણ ના હોય, એટલે માત્ર આપણે એક્સ બરાબર પ્લસ પચીસ એકમો જ લેવાના છીએ, ઋણ કિંમત લેતા નથી. હવે આપણે બીજી કક્ષાનું વિકલન કરવાના છીએ, d square C by dx square. ફરી આનું વિકલન કરીએ તો આઠનું વિકલન શૂન્ય થશે, પાંચ હજાર એમના એમ રહેશે. આ જે ઘાત છે એમાં માઇનસ બે આગળ આવી જાય, એક્સ રેસ ટુ માઇનસ બે માઇનસ એક, એટલે કે આની અંદર માઇનસ માઇનસ પ્લસ પાંચ દુ ને દસ હજાર એક્સની માઇનસ ત્રણ ઘાત થશે. હવે આગળની પ્રક્રિયા માટે મિત્રો આપણે એને નીચે લઈ જઈએ, એટલે d square C by dx square દસ હજાર ભાગ્યા એક્સની ત્રણ ઘાત. આપણે ખર્ચ ન્યૂનતમ બતાવવાનું હોય એટલે એક્સ બરાબર પચીસ મૂકી દઈએ. હવે આ જે જવાબ છે એ લાવવાની પણ જરૂર નથી, નિશાની તો આપણી પ્લસ જ આવશે, તો પણ આપણે ખાલી પચીસનો ઘન કરી દઈશું. પંદર છસો પચીસ જે ગ્રેટર દેન ઝીરો છે, માટે ખર્ચ એક્સ બરાબર પચીસ આગળ ન્યૂનતમ છે. હવે આપણને ન્યૂનતમ ખર્ચ પણ પૂછવામાં આવ્યું છે, તો સિમ્પલ કામ કરીશું. ન્યૂનતમ ખર્ચ માટે પ્રક્રિયા આપણી શું છે? તો જે ખર્ચનું વિધેય હોય સી, એટલે કે સી બરાબર આખું વિધેય ફરી લખી દઉં છું, એક હજાર વત્તા આઠ એક્સ વત્તા પાંચ હજાર ભાગ્યા એક્સ માં એક્સ બરાબર પચીસ મૂકતા, એટલે આપણને મળશે ન્યૂનતમ કિંમત, જ્યાં એક્સ છે ત્યાં આઠ ગુણ્યા પચીસ અને પાંચ હજાર ભાગ્યા પચીસ, એટલે એક હજાર વત્તા પચીસ અઠ્ઠા બસો, અને આ પણ થશે પચીસ દુ પચાસ, એટલે એ પણ બસો, એટલે ચૌદસો રૂપિયા. એટલે ન્યૂનતમ ખર્ચ મિત્રો આપણને મળશે ચૌદસો રૂપિયા. તો આ તો મિત્રો નાનકડું સેશન સીમાંત ખર્ચનું. નેક્સ્ટ સેશનમાં હવે આપણે નફાના વિધેયની માહિતી જોવાના છીએ, તો આના જેટલા પણ ઉદાહરણો છે વ્યવસ્થિત તૈયાર કરો. મળીએ આપણે નેક્સ્ટ સેશનમાં નફા સાથે. જય માતાજી, thank you, take care.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.